લીલું પીળું પાંજરું ઘડાવો કે પાંજરા મારું ભરો, આ તો બધું હુકાઈ ગયું કે પિંજરા મારું ભરો. આમ જોવો તો ખરા, કપાસની દશા તો જોવો, આ બધું હું છું છે?
પણ કાંઈક દવા બવા છટાય ને આમાં.
હા, આમ દવા છાંટતા જ લાગે. હાલો તો અહીંયા જઈ, હાલો હાલો.
હારું ભારે કરી હે કપાસ, હારું ભોમાં કરતો જાય. એટલે દાણા બાણા કાંઈક જોરાવા જો હે મારે.
એલા એ બોરો બોરો ખાવ કાક.
એટલે આવો આવો.
અને આ બધું આ કપાસ ને આવું કેમ થયું છે?
હા, કપાસ હે ને કાંઈક દવામાં કાંઈ ફેર આવી ગયો, કાંઈ દશે જ ના હોતી મને.
હા, પણ આને ઝીંડવું તો બહુ છે, પાંદડા કેમ ખરી ગયા બધાય?
હા, ઈ જ હું કહું છું, હુકાતો જાય. જવાના કપા બધો આવો થઈ ગયો.
દવા બવા કાક હરખી છાંટો.
હવે એવું લાગે ને તો દાણા જોવા જવું છે.
દાણા ઈ કાંઈ ન થાય, ક્યાંક કોક એગ્રો વાળા પાસે જાવ અને હારી દવા લાવો.
હવે એગ્રો વાળા તો શું કરી દે દવા, હું જી જાય તો મારે વાંધા પડશે.
તો દાણા દોરા દઉં.
હા, દાણા જોડ
દાણાનું કરો માં, હું તો કહું હારી દવા લઈ આવો. અને આ કપાસ જોવો તો ખરા, દયા આવે એવો થઈ ગયો. હવે આમ જોવો તો ખરા.
પણ હાલો તો ખરા, જાય થઈને હાલો.
એમ નહીં, પણ આ દાણા જોતા છે ઈ હુકાઈ જાહે.
ઈ તોય હુકલનું લીલું કરી દે તમ તારે. હાલો તો ખરા,
અમારે ના આવું અહીંયા.
હાલો હાલો
તને હું કહું, હાલ તો જઈ આ જાણી લઈ, આ દાણા ને બાણા બધું શું છે એમ. હાલ હાલો હાલો.
હાલો હાલો.
તો હાલો.
તો પાણીડા ભરી ભરી થાક્યો. એ તારા ડબલા ડબલા તારા મનમાં નથી.
હા બટુભાઈ,
લાવ ગણી આવ લાકડો ને બાકડો ને હાવ આવ્યા. હું પાણી પીવો ને?
પાણી
ઈ
કવો તો ઘણો ઊંડો લાગે,
ઊંડો તો હોય જ છે ને બેટા.
પાણી તો ના પાછું
પાણી ઓછું હોય એટલે તાર ડબલે જ શીશું ભાળા તો અને તો આવો ઝૂંપડામાં.
છે.
તને તેમ થતું છે ને શરબત છે.
એમ જ થાય ને.
અત્યારે તડક્યાનું હું પાણી જોવે. આ કાંઈ કામ કરે કે જીવે?
કાંઈ છે નહીં.
આટા ટલ્લા ના આશીર્વાદ આપણે. હું
તારું એવું જ રહે.
આપણને કોઈ રોકે ને ઠોકે.
પિક્ચર હારા જોતો લાગે તું.
હા,
હા, એટલે આવું બધું ફાવે તને.
દાદા આગળ એની માયા જાળ શરૂ કરશે, આપણે બેસી જાય ફટાફટ. એટલે દાદા, આ બેરલ શું છે?
હા, એમાં ઘી લાવ્યો ડુંગળી ને પાવા ઘી.
વાહ ભાઈ વાહ, એ
હમણાં થોડું બધું થાય બટા, તમારે કપાસમાં કઈ કરવું ના. હાલા શેડા પકડ.
પૈયું તો પણ બહુ સારું છે હો.
અહીંયા આવું જ હોય બટા. હજી તો તમે આમ નામ રહ્યા હોત તમારે આવું નહીં રહે.
માતાજી આમાં દાણા આપે.
તું જોઈએ રાખ, વાયડો બહુ છે. આનો ઓલા ભેગો મેચે ને
ક્યાં
ઝાડ નાખવા.
કાકા ન્યા હું તો ન્યા આવ્યો હતો, આપણે કઈ ફેર ન પડે.
હા, હું છે કપાસમાં કે મને
કપા દવા બવા મેં ઘણી સાંટી પણ ભોમાં ઘટતો જાય
પણ હું તમને શું કહું, આવા દાણા કઈ કપા નો હારા થાય. હું તમને હજી એમ કહું, ઓલા યાગરા વાળા પાસે જાવ તમે, જ્યાંલી દવા તમે લઈ લો, તમે કીધી છાંટી નહીં હોય, બાકી તમારો કપા આવો ન હોય. દાણામાં તમે
તું શાંતિ રાખ ને, દાણાની ઘાણી કર્યા કરા બધું થાય.
એ તો આગળ હું પ્રશ્ન પૂછીશ, નહીં આવડે એટલે આગળ ફડાકા બોલે તો જ બકે.
હાથી વાંધો નહીં તું તારો.
આ હું મંડપ કરે એવું બને
માપ લે મંડપ નું,
છે
માપ ના લેતો બટા, તમે જોઈએ રાખો.
આપણને આમાં ન ખબર પડે.
આ જોતો ઘણા વાસા છે
છે.
ને,
હા
નીચે નથી એમ બન્યું જ ના બન્યું.
ના
હે બસ.
બન્યું એવું બનતું છે ત્યારે તમે જોતા નહીં હો.
હા પણ તું જો આ બધા વસા જોતો
કણ કણ હે જોવાય ને સોચી ફૂ જોવો.
તું મેં ગઈ
અરે પણ એ બધું જોવા ભાગલો હે ભાળો છે ઈ આ બધાય તમે ઢોંગ કરવાના રવાઈ ગયો
ઈ આ ઝાળિયા કેવાય, આને ફેલ થઈ જાય. તું શાંતિ રાખ આગળ જો. હવે
બધું પૈસા હાટો થાય.
એવું છે.
હા,
પૈસા જ તાર બાપ કાંઈ ના દેતો મને.
આગળ લઈ જાય પૈસા એના.
એ તો પ્રશ્ન નહીં હાસો પડે એટલે બાકી આનું કઈ માનવાનું નહીં, ઉડાડીને ભાગી જવાનું થાય છે.
હું કપાસ ને હું થાય
હુકાઈ ગયો હે, હુકાઈ ગયો લીલું કરવાનું હે, હુકલ નું લીલું એની ઘોડી
બધું થાય. વાસા છે જોતો
છે.
તને કઈ દવા છાંટી તે?
મમરી સાટી
મમરી નોતી છાંટવાની એમાં મોનોકોટા પોળની વાસા જોતો.
તો છે.
તારો લીલો કપાસ થઈ જાય પણ છે ને ઘણા
હા.
તો એમાં દવામાં અમે ધ્યાન ના પેલું.
હા.
30 દિવસ નો થાય ને કપા,
હા હા.
તારે એને બાસાલી પાવી પડે, બાસાલી.
હે,
પૂછ, તારે હું પૂછવાનું છે, પૂછ.
ઓલા ખૂણામાં છે કે નહીં, ત્યાં કપાસને ઉતરક બહુ લાગ્યા કરે, શેના કારણે કહો તો?
હા,
થોડુંક ઊંડું ઉતરવું પડશે આમાં તમારે.
5 દિવસ તો
છે.
આવડવા ન લાગતું.
જવાબ આવશે કેમ થાય?
છે ને બેટા, એમાં ફૂલી ડોઝ છાંટી દે, ફૂલી ડોઝ.
હા, ફૂલી ડોઝ ની એમાં કાંઈ જરૂર નહીં, અહીંયા પાણી જાયા કરે એટલે ઉતરક. આ બધું ખોટા તમે ધંધા બંધ કરો.
પણ તો પાણી નહીં જવા દેવાનું બેટા.
આ તો પરીક્ષા કરો અને ધીમા થોડાક ધૂણો ધીમા.
હા તો હાલ પૂછ.
અમે ડુંગળી કરી કે નહીં, ડુંગળીમાં શીતરી ના લાગતી ઈ પાંચ હરિયામાં, ઈ કેમ એવું થાય છે?
હા, પાંચ એરિયામાં ત્યાં કઈ નહીં નાખ્યું હોય
એટલે તમે જોવો, માતાજી પાસે જોવરાવો શું છે એમ એમાં.
એમ.
હા
એમાં તારે ફેર પડી ગયેલો છે બેટા. પાંચ એરિયામાં છે ને ત્યાં જે કળી સોંપી ને એ થોડી ખાવ ઝીણી હતી એટલે.
હા હા હા, એ વાત હાવ હાચી, એમ જ થયેલું છે.
હા બોલ બોલ. હવે રાખલા પૂછવું તારે કઈ?
હા, ઓ છેલ્લો પ્રશ્ન, એ મેં છે ને કવાની અંદર ડાર પડાવ્યા કે નહીં, એમાં પેલા એટલું પાણી આવતું એટલું પાણી આવતું ને તે ન પૂછો વાત, અત્યારે એક ટીપોય ના આવતો, તો એનું શું ચૂકો હાલો,
હા બોલ. હા, એમાં છે ને રાખલા, તારું પાણી સોરાઈ ગયું, બાજુવાળા સોરી ગયા.
તો એનું કઈ થાય ખરું?
થાય, એનો એક જ ઈલાજ છે. તે આમ દાર પાડ્યા ને એની વાડી બાજુ, આમ હવે પાડી દે પાછા.
હા, ખમા બાપ ખમા, તમારો પગે લાગ, આપણે પાણી પાછું આવશે. હશે બાપુ હશે. અને આ કામ મારું સક્સેસ થઈ જાય ને તો તમારે મેં મંદિર બનાવવું અને એનો પૂજારી બનાવી દો ભવો.
તારું ઘર બનાવીને તારું ઘર, મારું મંદિર નથી બનાવવું.
તો આ પાણી નો આવ્યું કે નહીં તો તું બાપ દાદા ધ્યાન રાખજે.
એ રહી જાઓ. એ રહી જાઓ. રહી જાઓ.
તું આન પર.
મને મને ભાગે મને પન્યાને એવું લઈ લે, ભાઈ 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 ભાઈ, પન્યાને એવું લઈ લે.
આવા છે જો મિત્રો, તમે મારી પાસે દાણા જોવરાવે અને પાછા મને ને મને ભાંગી નાખ્યો. આવો છે જો, લ્યો હવે મારે શું કરવું?